નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. લોકસભાની ચૂંટણીમાં આજે તમામ વસ્તુ અત્યારે એડ કરવી છે. એક, મુકુલ વાસનિકની મુલાકાત, બીજું ભારત જોડો ન્યાય યાત્રા, ત્રીજું ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોના નામની જાહેરાત કરશે તે પણ, સાથે સેન્સ લેવાની જે પ્રક્રિયા છે તેને લઈને પણ. આ તમામ મુદ્દાઓ અત્યારે હાલ તો એટલા માટે ક્લબ કરવામાં આવ્યા છે કારણ કે Gujarat નું રાજકારણ ગરમાયું છે. ઘણા એવા મુદ્દાઓ પણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે, પરંતુ આ તમામ મુદ્દાઓની વચ્ચે હવે આ જે પરિસ્થિતિને કેવી રીતે જોવામાં આવે છે, સાથે જ્યારે લોકસભાની ચૂંટણી હોય ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવતી હોય છે, તમામ પ્રકારનું લડી લેવાનો મૂડ પણ અત્યારે હાલ તો જે જોવા મળતો હોય છે, પણ પક્ષ પલટાની જે પરિસ્થિતિ છે તેના લઈને શું થશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સ્નેહલભાઈ જોશી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જયવંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જયવંતભાઈ, જ્યારે આપણે લોકસભાની ચૂંટણીને લઈને વાત કરતા હોઈએ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું, જેમાં ચોવીસ જેટલી બેઠકો છે, જેમાં કોંગ્રેસ ચૂંટણી લડશે બે બેઠક, એ બે બેઠકમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાની છે, તે છે ભરૂચ અને બીજી છે ભાવનગર. તમને કદાચ ખ્યાલ તો આવી જ ગયો છે કે હું કઈ બેઠકને લઈને ચર્ચા કરવાનો છું અને એ બેઠક છે ભરૂચ. ભરૂચમાં અત્યાર સુધી ક્યાંક જે અહેમદ પટેલને લઈને અત્યારે હાલ તો ઘણા બધા ગણિત જોવા મળતા હતા. અત્યારે હાલ પણ ફૈઝલ પટેલ એમ કહી રહ્યા છે કે ના, હું હજુ રાહુલ ગાંધી સાથે એક બાદ એક વાત કરીશ વાત કરીશ વાત કરીશ. મુમતાઝ પટેલ કોણ લડશે તેના લઈને હજુ અસમંજસ છે, પણ તેના લઈને વાત કરવાની બાબત સામે આવી છે. બીજી બાજુ જ્યારે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો તે જાન્યુઆરીથી ઉમેદવારના નામની જાહેરાત કરી દેવામાં આવી છે, તે ઉમેદવારનું નામ છે ચૈતર વસાવા. હવે Gujarat ના રાજકારણમાં આ જે ગઠબંધન છે એ કેટલું ચાલશે, થોડું ટૂંકમાં કહેજો, ત્યારબાદ બીજો પણ એક સવાલ છે આપના માટે.
જો ગઠબંધન તો માં કઈ બેઠક તમે કીધી એ ભરૂચ છે કે પછી ભાવનગર છે, તો ભાવનગરમાં ઘણા વર્ષોથી ભાજપ જીતે છે, ભરૂચમાં અહેમદ પટેલનો ગઢ મનાય છે, પરંતુ છેલ્લા બે હજાર ચૌદ થી ભાજપ જ જીતે છે. અને હું હંમેશા કહેતો હોઉં છું કે Gujarat છે NarendraModi અમિત શાહનો ગઢ છે, પરંતુ સાથોસાથ અહીં રાષ્ટ્રીય મુદ્દા પણ ચાલે છે, વિધાનસભાની ચૂંટણીમાં પણ ચાલે છે, અને એટલા માટે ભાજપ છે એ છેલ્લા કેટલાક વર્ષોથી ફાવી જાય છે રાષ્ટ્રીય મુદ્દાની જ્યારે વાત આવે છે ત્યારે. અને એની સામે કોંગ્રેસ છે સતત છેલ્લા સત્યાવીસ વર્ષથી સતત નબળી પડી રહી છે. હવે એ આપની સાથે ગઠબંધન કરે છે તો પણ મને લાગે છે કે આ વખતે ભાજપની તરફેણમાં ઘણા બધા મુદ્દા છે. બીજું કે જે ધારણા હોય છે, ધારણા એટલે પરસેપ્શન, એ પણ કોંગ્રેસ અને આપની વિરુદ્ધ છે, કારણ કે કોંગ્રેસ સતત તૂટે છે, આપની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો છે. એટલે એટલા માટે થઈને મને લાગે છે કે ભાજપનો અહીંયા ઉપર હાથ એનો ઉપર છે.
બીજો જયવંતભાઈ, આપણે ગઠબંધનની તો વાત કરી, ચલો ગઠબંધન સફળ થાય છે કે નિષ્ફળ તેને લઈને હું અત્યારે નહીં પૂછું, કારણ કે વિધાનસભાની ચૂંટણી વખતે જે માહોલ આપણે જોયો હતો કે જે વોટ હતા એટલે વોટશેર હતો એ બે પાર્ટીમાં વહેંચાઈ ગયો હતો. ચલો આ આ વખતે ક્યાંક અત્યારે તો જોઈન્ટ થશે એટલે વહેંચાશે નહીં, એક જ થશે, તો ક્યાંક ફાયદો અત્યારે હાલ તો વિપક્ષને થવાનો છે એ બાબત તો ચોક્કસ છે. પણ આ ગઠબંધન કરતા પહેલા પહેલા અંદર અંદર નારાજગીનો દોર છે વિપક્ષમાં, તેને કઈ રીતે જુઓ છો આપ?
હા, એટલે ઓવરઓલ તમે આખા ભારતમાં જુઓ તો પણ અને અહીંયા જુઓ તો પણ, અને એક પછી એક એવા સમાચારો આવે છે યજ્ઞભાઈ કે દાખલા કે આજે એવા સમાચાર એવા કે દ્રમુક એટલે કે ડીએમકે, તો એણે જે જાહેર ખબર છાપી તો એમાં ચીનનો ધ્વજ બતાવ્યો, ઈસરોની જે જાહેર ખબર છાપી એમાં. એટલે આ પ્રકારના સમાચારો છે સતત વિપક્ષને નુકસાન પહોંચાડે છે. હિમાચલ પ્રદેશના વિક્રમાદિત્ય સિંહના સમાચાર હોય કે પશ્ચિમ બંગાળમાં જે સંદેશ ખાલીમાં થઈ રહ્યું છે એના સમાચાર હોય, એ આ બધું જ છે એ વિપક્ષની વિરુદ્ધમાં જઈ રહ્યું છે. Gujarat માં પણ તમે જુઓ તો અલગ અલગ નેતાઓ છે, ચાહે ફૈઝલ પટેલ હોય, ચાહે મુમતાઝ પટેલ હોય, એ એના નિવેદનો પણ નારાજગી બતાવે છે. અને હજુ પણ જ્યારે ઉમેદવારો જાહેર થશે ત્યારે આપણે જોયું છે કે વિધાનસભા હોય કે લોકસભા હોય, કોંગ્રેસમાં કાર્યાલયોમાં તોડફોડ કરવા સુધી વાત પહોંચી જાય છે, અસંતોષ જોવા મળે છે, પરિણામ ચૂંટણીમાં હરાવા સુધીની વાત પહોંચી જાય છે. એટલે આ પ્રકારનું જ્યાં સુધી એને સંગઠન બદ્ધ નહીં થાય, શિસ્તબદ્ધ નહીં થાય, કાર્યકર્તા બેઝ નહીં થાય, નેતા બેઝ રહેશે, ત્યાં સુધી કોંગ્રેસને બેઠી થવું બહુ મુશ્કેલ લાગે છે.
ત્યારે કોંગ્રેસની વાત કરીએ કોંગ્રેસ અત્યારે હાલ કેવા પ્રકારની તૈયારી સાથે આગળ વધી રહ્યું છે અને સાથે જે પ્રભારી મુકુલ વાસનિકની મુલાકાત, મેં આ પહેલાં પણ મેં એક ડિબેટ કરી હતી આ લોકસભાની ચૂંટણીને લઈને, તમે જ મારી જોડે ગેસ્ટ પેનલમાં હતા મુકેશભાઈ, મેં ત્યારે પણ કહ્યું હતું જ્યારે જ્યારે મુકુલ વાસનિકની મુલાકાત થતી હોય છે ત્યારે ત્યારે કંઈક ને કંઈક નવું કોંગ્રેસ પાર્ટીમાં જોવા મળતું હોય છે. સૌથી પહેલી મુલાકાત જેમાં જિલ્લા પ્રભારીઓની નિમણૂક કરવામાં આવી, ત્યારબાદની મુલાકાત જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી. જે પહેલી મુલાકાત હતી એમાં જિલ્લામાં કયા કયા સોરી કયા કયા જિલ્લાઓમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેના લઈને પણ તેમના દ્વારા બેઠક કરવામાં આવી હતી. જ્યારે બીજી બીજી જે બેઠક હતી તેમાં પણ મુકુલ વાસનિક દ્વારા જે એમ કહેવામાં આવ્યું હતું કે અત્યારે હાલ જે પ્રકારની પરિસ્થિતિ છે તેની ઉપર પહેલાં ચર્ચા વિચારણા કરો, જે જતા હોય છે એમને જવા દો, આપણે એમને રોકીશું નહીં, પરંતુ આપણે આપણી જે તૈયારીઓ છે એની ઉપર ફોકસ કરો. પણ મુકેશભાઈ, એક સવાલ મારો એ કે અત્યારે જ્યારે સંગઠનની વાત કરીએ, સંગઠનને મજબૂત કરવાની બાબત પર ફોકસ અત્યારે પૂરેપૂરો મુકુલ વાસનિકનો જોવાતો મળી રહ્યો છે, પણ સાથે સંગઠનમાં હજુ પણ એવા બધા ઘણા કાર્યકર્તાઓ છે કે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી નારાજગી અત્યારે હાલ પણ જોવા મળતી હોય છે હાઈકમાન્ડને લઈને, સાથે જે અત્યારે હાલ તો પ્રદેશ પ્રદેશ કક્ષાના જે નેતાઓ છે તેમને લઈને પણ જોવા મળતી હોય છે. કોંગ્રેસ પાર્ટી કેવી રીતે તૈયાર છે, કાર્યકર્તાઓને અત્યારે હાલના સમયમાં કેવી રીતે પ્રોત્સાહિત એટલે કે બુસ્ટઅપ કરી રહ્યા છે?
જુઓ, તમે મુકુલ વાસનિકજીની વાત કરી ને એટલે એમાં ઘણું બધું તમે કહી દીધું, મુકુલ વાસનિકજી આ કર્યું, પણ હું એક વાત એમાં ઉમેરો કરવા માંગુ, તમે જે કીધું એ સાચું છે. સાથે સાથે જે આપણા જીપીસીસી અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ એ દરેક જિલ્લાનો તાલુકાનો જે પ્રવાસ ચાલુ છે એનો સાથે બધા જ પ્રદેશના આગેવાનો અને થઈ અને જે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે અત્યારે જે ભ્રમણ ચાલી રહ્યું છે એની અંદર લોકસભાના જે ઉમેદવારો છે એના નામની યાદી કરવામાં નીચેના સ્તરથી પણ એ કામ સોંપાઈ રહ્યું છે. અને સંગઠનની અંદર ખાસ કરીને અમારે તો અત્યારે અમે આ વખતે એવો દમ કેમ કરીએ છીએ કે Gujarat માં આ લોકો ભલે પાંચ લાખની વાત કરતા હોય પણ ઓછામાં ઓછી આપણે કઈ અતિશયોક્તિ વાળી પ્રધાનમંત્રીની જેમ નહીં વાત કરવાની, પાંચ થી સાત સીટો તો કોંગ્રેસ આ વખતે જીતે એવું ચોક્કસ લાગે છે. ભલે ભાવનગર ને ભરૂચ આ બીજી આપી દીધી હોય પણ છતાંય હું એવું ચોક્કસ માનું છું. કારણ શું છે યજ્ઞભાઈ, કે જ્યારે તમે અત્યારે હાલ એક જાહેરાત આવે છે કે મોદી કી ગેરંટી હૈ, આવી વાત આવે છે. હવે બે હજાર ચૌદમાં જયારે સરકારમાં બેઠા એના પહેલા દેશવ્યાપી આંદોલન કર્યું હતું ને એમણે પચાસ રૂપિયા પેટ્રોલ, ચારસો રૂપિયા ગેસનો બાટલો અને પેલા આપણા સ્મૃતિબેન જે રાયબરેલીમાં બધે ફરે છે ને એમણે તે કીધું હતું. પેલા બાબા રામદેવ જે વેપારી થઈ ગયા એમણે પચાસ રૂપિયા પેટ્રોલની વાત કરી હતી. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી તો સાથે અને મારા ગઠબંધનમાં છે એવા કેજરીવાલ પણ હતા, અન્ના હજારેજી પણ હતા. એટલે મને એવું થાય છે કે આજે તમે જે શરૂઆત સરકારની હતી બે હજાર ચૌદમાં અને તમે તમારા પક્ષે હું કહું છું પાંચ વર્ષમાં બે હજાર ઓગણીસ સુધી એ ન કરી શક્યા કોઈ કારણસર, પણ પછી ઓગણીસ થી અત્યારે ચોવીસ આવી ત્યાં સુધી નથી કરતા. અરે રાજસ્થાનની અંદર તમારી સરકાર લાવવા માટે તમે ચારસો રૂપિયાની વાત બાટલાની ત્યાં પણ કરી શકો છો, પણ Gujarat માં એનું ઇમ્પ્લિમેન્ટ ક્યાંય નથી કરતા. તો મને એમ થાય છે કે આ Gujarat ની પ્રજાને શું સમજે છે આ ભાજપ, સમજે છે શું Gujarat ની પ્રજાને? માત્ર એટલું સમજે છે કે અમને મત આપવાના.
બાબત ઉપર હું અત્યારે પૂછી રહ્યો છું.
મારી તૈયાર અમારી તૈયારીઓની મેં તમને વાત કરી કે જે રીતે અત્યારે મારા સહિત દરેક જે અમારા પ્રદેશના આગેવાનો બધાને દરેક જવાબદારીઓ સોંપવામાં આવી છે, પોતાની રીતે ફૂલફિલ થાય છે. અને અત્યારે જે ઉમેદવારોના નામ નીચેના સ્તરેથી જે લોકસભામાં આપવાના છે એની વાત ચાલુ છે. અને સંગઠનની પ્રક્રિયા તો એ હર હંમેશ ચાલુ હોય છે, એમાં કઈ એવું.
મુકેશભાઈ, નારાજગીને લઈને પણ શું કહેશો?
હા, નારાજગીને લઈને હું કહેવા માંગુ છું કે નારાજગી ક્યાં હોય યજ્ઞભાઈ? કે જ્યાં દરિયો હોય, જ્યાં ટોળું હોય ત્યાં નારાજગી હોય. આજે તમે સમજો બે પાંચ પચીસ જણા હોય ત્યાં કઈ નારાજગીનો બહુ સવાલ આવતો નથી. એટલે કોંગ્રેસ પક્ષ છે ને એક દરિયો છે, એમને જેટલા જોઈએ એટલા બધા તમે લઈ જાઓ. જે કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરનારા લોકો આજે ભાજપ યુક્ત કોંગ્રેસ, મને એ વસ્તુનો પાછું થોડું એવું થાય છે કે તારું ભાજપમાં વહીવટ કરનારા બધા અમારા બેઠા છે. મને નવાઈ એ લાગે ઘણી વાર. હમણાં તો રાજ્યસભામાં બે જણા ગયા, મને તરત આનંદ થઈ ગયો, સારું ગયા તરત જ રાજ્યસભા. મને તો ચિંતા સ્નેહલભાઈ જેવા બીજા બધા કાર્યકર્તાઓની થાય કે સાલું કેમ આવું, કે તમે તમારી પાસે કોઈ કર્મઠ કાર્ય, તમે પેજ પ્રમુખ કહો, ફોજ કહો, વિશ્વવ્યાપી પાર્ટી, અને છતાંય કોંગ્રેસના કાર્યકર્તા કે નેતાઓને લઈ જવા પડે. અને જે તૂટતી અને નારાજગીની વાત કરું તો તમે જ્યારે જ્યારે કોઈ કોંગ્રેસનો માણસ જોડાય અને એ ટોળાની વાત કરે તો તમે એમાં જોઈ લેજો કે ટોળામાં ક્યાંય કોંગ્રેસનો કાર્યકર્તા નથી, માત્ર જે નેતાઓને સામ દામ દંડ ભેદથી લઈ જવામાં આવતા હોય કે જતા હોય એ લોકો છે. અને હું ક્યારેય નથી માનતો કે જે સત્તર ધારાસભ્યો એમણે અહેમદભાઈ પટેલ વખતે તોડ્યા હતા રાજ્યસભા વખતે, અને એમાંથી ઓગણીસ અને સત્તરે સત્તર ની હાર થઈ, એટલે વિસ્તારની અંદર જે મતદારો છે એ તો ક્યારેય બદલાતા નથી. સમજી લો, વિચારધારા જે હોય એ માણસ પાંચ દસ ટકાનો ફેરફાર કોઈ ઉમેદવારો કે માણસથી થતો હોય પણ એના લીધે આખો એ વિસ્તાર બદલાઈ જાય એવું હું ક્યાંય માનતો નથી. એટલે આવી નારાજગીની વાત જે છે એ તો જો દરેક પાર્ટીમાં ચાલતી રહેવાની. હું એવું માનું છું કે હું ગાંધીનગર લોકસભા મત વિસ્તારનો મતદાર છું. મને એમ થાય છે કે અહીંયાથી અમિતભાઈ શાહ અને દિગ્ગજો લડે તો શું ગાંધીનગરના મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઈચ્છા નહીં હોય હું લોકસભા લડું, એવું ના હોય? એટલે પણ ના, એ જે કરતા હોય એ કરે ને એ કરવાનું ને એમને બધા જે કરતા હોય એ કરે. એટલે આની અંદર નારાજગીની વાતમાં ક્યાંય એવી કોંગ્રેસમાં નારાજગી નથી. જેને જવું હોય જઈ શકે છે, એ અમારા પ્રભારીશ્રીએ કહે છે, રાહુલજીએ કહે છે અને દરેક માણસ કહે છે કે જે જવા જ માંગે છે એને નક્કી જ કરી લીધું.
ઓકે ઓકે મુકેશભાઈ ઓકે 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 આ પેલું વિચારધારાની વાત કરીને પછી જયવંતભાઈને એક પ્રશ્ન પૂછવાનો છે મારે કે જ્યારે વિચારધારાને લઈને દર વખતે ચર્ચા કરવામાં આવે છે, પક્ષ પલટો થઈ જતો હોય છે, પછી કઈ વિચારધારા અત્યારે હાલ તો લાગુ પડતી હોય છે, મારે એના લઈને હું પ્રશ્ન પૂછી જયવંતભાઈ પછી. પણ સ્નેહલભાઈ, એક મહત્વનો પ્રશ્ન સૌથી પહેલો કે અત્યાર સુધી દરેક લોકો એમ કહેતા આવ્યા છે કે Bharatiya Janata Party three sixty five days and twenty four by seven A election મોડમાં હોય છે, પણ આ વખતે એક પહેલો સવાલ મારો કે તમે હજુ છવ્વીસ લોકસભા બેઠકના ઉમેદવારોના નામની જાહેરાત તો હજુ નથી કરી, હજુ ક્યાંક થોડાક સમય પછી જાહેરાત થઈ શકે તેવી જે શક્યતાઓ પણ છે, પણ મારો સવાલ એ પણ કે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં અત્યાર સુધી છવ્વીસ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક પ્રભુત્વ હતું અને હવે ક્યાંક આ ગઠબંધનને કારણે ગણિતમાં થોડો ઘણો ફેરફાર થયો હોય તેવું કહી શકાય? સ્નેહલભાઈ?
યજ્ઞભાઈ, આપે જે વાત કરી અને આપણી ડિબેટની અંદર પણ મેં સાંભળ્યું, તો ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી વાત કરું તો આપે કહ્યું એમ એ વાત એવી છે કે પ્રશ્નો સોલ્વ કરવા માટે ને લોકો સાથે કામ કરવા માટે તત્પર હોય છે. બીજી વાત એ છે કે જ્યારે ઇલેક્શન આવે તો સ્વાભાવિક છે કે જનતાની વચ્ચે અમે કરેલા કામો એના વિશે અમે વાત કરીએ છીએ, એ લોકો પાસે હવે ત્યાં જઈને કહીએ છીએ કે અમે આટલા કામ કર્યા, આગામી સમયમાં અમારી આ બ્લુપ્રિન્ટ છે ભારત દેશ માટે, Gujarat માટે, તો અમને મત આપો. અને મોદીજીની ગેરંટી પર તો આપણા દેશમાં અને અનેકો અનેક જગ્યાએ વિદેશમાં પણ લોકોને હવે ભરોસો છે. એટલે મોદીની ગેરંટીના લીધે દેશના લોકોને મોદીની ગેરંટીની ઉપર જે વિશ્વાસ છે ભારતના ગરીબ, પીડિત, શોષિત, વંચિત લોકોને, એના આધારે એ લોકો અમને આશીર્વાદ આપે છે. આપની જે વાત છે તે છે ગઠબંધનની, તો મને એવું લાગે છે યજ્ઞભાઈ કે ક્યારે પણ રાજનીતિક સમીકરણો જે હોય છે કોઈ પણ ક્ષેત્રના કોઈ પણ પાર્ટીના હોય તો સ્વાભાવિક છે કે એ એની અંદર જે બધા સમીકરણ હોય, કોઈ પણ પાર્ટી જયારે કોને ટિકિટ આપવી એવું નક્કી કરે તો એક નિયત પ્રક્રિયા હોય છે, દરેકે પાર્ટીની અલગ અલગ પ્રક્રિયા હોઈ શકે અને જે રીતે એ નિયત પ્રક્રિયાના આધારે કામગીરી થાય છે એ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યારે જે સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે તેના આધારે જે રિપોર્ટ્સ બધા સબમિટ થશે એના એના વિશ્લેષણ કરી અને પાર્ટી યોગ્ય કેન્ડિડેટને એ મેદાનમાં ઉતારશે. અને મને એવું લાગતું નથી કે ગઠબંધનની કોઈ ખાસ ફરક પડ્યો હોય, કારણ કે આજે ગઠબંધન છે ને યજ્ઞભાઈ, એ બહુ સમજવા જેવું છે કે આ લોકો જે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ અહીંયા ઉતાર્યા છે, પંજાબમાં એ લોકોને કોઈ ચીકણી એ લોકોની લેતું નથી. મમતા બેનર્જી, નીતિશ કુમાર કે જેને તો કન્વીનર હતા, એવા લોકો આ લોકોના ગઠબંધનને છોડીને જતા રહ્યા છે. અખિલેશ યાદવ જે છે તે બહુ વખત સુધી તો આની સાથે જોડાયા જ નતા, હવે કંઈક જઈને સેલ્ફી પડાઈ છે એક બે દિવસ પહેલા, એવા સમાચાર મેં જોયા હતા. એટલે મને લાગે છે કે જે કોંગ્રેસની જે સ્થિતિ છે અને ભાજપની જે સ્થિતિ છે એમાં ફરક એટલો જ છે કે Gujarat ની જનતા અને ભારતની જનતા જે છે તેને મોદીજીના વચન પર વિશ્વાસ છે, મોદીજીની ગેરંટી પર વિશ્વાસ છે અને એની કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અમારા અભી છે કે અભી બોલા અભી ફોક, એટલે એના નેતાઓ પણ જે છે તે કાર્યકર્તાઓની સાથે જે રીતે વાત કરે છે, જે રીતે વાયદા આપે છે અને જનતાની તો વાત કદાચ થોડી દૂરની થઈ ગઈ.
એમ કહી રહ્યા છો કે ના, ભારતીય જનતા પાર્ટીને ભરૂચ બેઠકથી કોઈ પણ પ્રકારનો વાંધો નહીં આવે, ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતશે તેવો તમારો આશાવાદ છે ભરૂચ બેઠક પર? હું તો સ્પેસિફિક ભરૂચ બેઠકની જ વાત કરું છું.
જો આશા છે છવ્વીસે છવ્વીસ સીટ જે છે તે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ જંગી બહુમતીથી અને ખૂબ જ મોટી લીડથી જીતશે. યજ્ઞભાઈ, આ એક અત્યારની જે વાત છે અને એક કાર્યકર્તા તરીકે મારે આશાવાદી પોઝિટિવ રહેવું જોઈએ, હું છું. અને મને લાગે છે કે ભરૂચની બેઠક, આપણે કોઈ સ્પેસિફિક બેઠકની જો વાત કરીએ તો સ્વાભાવિક છે કે અમુક બેઠકોની અંદર કદાચ જે લીડ હોય, જે માર્જિન હોય એમાં વધઘટ થાય. ઘણી બેઠકો ચર્ચામાં પણ આવી ગઈ હોય કે મીડિયાના જે મિત્રો છે એ એના પર એનાલિસિસ આપતા હોય છે, આ રીતે કોણ ઊભું રહેશે, ક્યારે ઊભું રહેશે, ક્યારે નામ આવશે, આ બધી અટકળો સ્વાભાવિક છે. આ એક બહુ રૂટીન પ્રક્રિયા છે, ચૂંટણી પહેલા ચાલતી હોય છે. પણ અલ્ટિમેટલી યજ્ઞભાઈ એ છે કે જ્યારે જ્યારે એક ગરીબ આદિવાસી હોય Gujarat નો, એ પણ હવે મુખ્ય ધારામાં આવ્યો હોય અને જ્યારે આદિવાસી ભાઈ બહેન ત્યાં જશે અને બટન દબાવશે તો ચોક્કસ એ મોદીની ગેરંટી ઉપર ભાજપનું જ બટન દબાવશે. જી
વધુ એક પ્રશ્ન આપને જ, મેં કોંગ્રેસ પાર્ટીમાં તો મેં નારાજગીની વાત કરી, તેમણે સવાલનો જવાબ પણ આપ્યો મુકેશભાઈએ કે ના, દરિયો હોય ત્યાં બધું થતું રહેતું હોય. સ્નેહલભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે, કારણ કે નારણસિંહ રાઠવા, મોહનસિંહ રાઠવા જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ત્યારબાદ ક્યાંક જે પરિસ્થિતિ સામે આવી તેને લઈને એમ કહેવાય ને કે દરેક લોકો એમ જ કહેતા હોય છે કે ના, આ પ્રકારની પરિસ્થિતિ કેમ, આ પ્રકારની પરિસ્થિતિ કેમ, આ પ્રકારની પરિસ્થિતિ કેમ, પણ તેને લઈને કોઈ જવાબ આપવામાં આવતો નથી. એટલે ચલો, આ તો હું મેં એક ઉદાહરણ આપ્યું, આની પહેલાં પણ ઘણી બધી એવી પરિસ્થિતિ બની છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ થયા છે અને અત્યારે હાલ પણ જોવા મળી રહ્યા છે, તેને લઈને પાર્ટી શું વિચારી રહી છે?
યજ્ઞભાઈ, આપણે જોયું કે જે આપણે આદિવાસી આગેવાનની વાત કરી તેમની સાથે લગભગ દસ હજાર જેટલા લોકો પણ જોડાયા, આદિવાસી ભાઈ બહેનો એમાં બહુ મોટી સંખ્યામાં પણ હતા. એટલે આદિવાસી સમાજ આજે ભારતીય જનતા પાર્ટી સાથે જ છે. અને જેમ મેં કહ્યું એમ જ્યારે વોટિંગની વાત આવે ત્યારે મોદીની ગેરંટી જે છે તેના પર એ લોકોને વિશ્વાસ છે. વાત છે કે પાર્ટીની અંદર આંતરિક જે વાત છે, અને મને થયું કે મને પણ આશ્ચર્ય લાગ્યું કે કોંગ્રેસના નેતાઓ આપણી ડિબેટમાં પણ રાહુલ ગાંધીની કઈ વાત ના કરી, એમના ગઠબંધનની વાત ના કરી, કશી વાત ના કરી, અમારા કાર્યકર્તાઓની ચિંતા કરતા હોય એ રીતે ખોટી જે પેલી ભાવનાત્મક વાતો કરી એ પણ મને આશ્ચર્યજનક લાગી. પણ મુખ્ય વાત પર આવું કે જ્યારે નારાજગીની વાત આવે, જ્યારે કઈ તકલીફની વાત આવે તો સ્વાભાવિક છે કે પાર્ટીના અલગ અલગ સ્તરે અલગ અલગ નેતૃત્વ સાથે વાત કરી અને એની એની સમસ્યાનું સમાધાન યોગ્ય નીકળતું હોય છે. અને દરેક કાર્યકર્તા જે પણ કેન્ડિડેટને પાર્ટીએ મેન્ડેટ આપ્યું હોય એની સાથે રહી અને ચૂંટણી જીતવા માટે લોકોની વચ્ચે જઈને મહેનત કરતા હોય છે. જી.
જયવંતભાઈ, ભારત જોડો ન્યાય યાત્રા પહેલાં પણ જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી જે નીકળી હતી, જેમાં એક એવું આપણે તમામ લોકોએ જે અનુમાન લગાવ્યું હતું કે ના, આની કેવા પ્રકારની અસર જોવા મળશે. જયવંતભાઈ, આપણે કર્ણાટકવાળા ઇલેક્શન વખતે પણ ઘણી બધી ડિબેટ કરી હતી, ત્યારે તમામે કહ્યું હતું કે ના, જે પ્રમાણે ભારત જોડો ન્યાય યાત્રા આગળ વધી રહી છે તેની અસર થોડી ઘણી પહોંચશે અને કર્ણાટકમાં કોંગ્રેસની જીત પણ થઈ. Gujarat માં લોકસભાની ચૂંટણી છે, ચલો એ વખતે વિધાનસભાની ચૂંટણી હતી, તે સમયે ક્યાંક ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માંથી નીકળી ન હતી અને આ વખતે જે અગિયાર જેટલા જિલ્લાઓમાં તે નીકળવાની પણ છે અને એ પણ બધા આદિવાસી વિસ્તારો છે. શું લાગે છે અસર થશે? ટૂંકમાં કહેજો, કેમ કે બીજો એક પ્રશ્ન પણ છે.
આમાં સ્પષ્ટ છે કે તમારે આજે દાખલા તરીકે પેપર હોય અને પેપરમાં તમારે આખું આખું તમે રિવિઝન જ ન કર્યું હોય, કોઈ વાંચ્યું જ ન હોય, અને પછી છેલ્લી ઘડીએ એક જ ચેપ્ટર તમે વાંચો તો એનાથી કઈ તમને પાસિંગ માર્ક આવે તો ઘણું છે. એના જેવી સ્થિતિ કોંગ્રેસની છે. આપણે દુઃખ સાથે મને કઈ આ કહેતા બહુ આનંદ નથી થતો કે કોંગ્રેસની સ્થિતિ વિશે વારંવાર મારે કહેવું પડે છે, પરંતુ જે સ્થિતિ છે સ્થિતિ છે. આજે આસામમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ રાણા ગોસ્વામીએ રાજીનામું આપી દીધું. આવું દરેક જગ્યાએ બની રહ્યું છે. તો કેમ બની રહ્યું છે એના બદલે એક જ સૂર કે ભાઈ જતા હોય તો ભલે જાય, અરે ભાઈ તમે મનાવવાનો પ્રયત્ન તો કરો. એ એ પ્રકારનો પ્રયત્ન, આત્મીયતાનો પ્રયત્ન, એના બદલે બધા જ છે પોતપોતાની એક પોતાનું એક સાચવવા બેઠા છે એવું જણાય છે અને સંગઠનને સાચવવાનું કોઈ દેખાતું નથી. એવું નથી કે ભાજપમાં અત્યારે કોઈ ગડમથલ નહીં હોય, નીતિન પટેલ હોય કે બીજા ઘણા બધા, વિજય રૂપાણી હોય, ઘણા બધા લોકોને અંદર ખાને દુઃખ હોઈ શકે છે, પરંતુ એક તો એ વિચારધારાથી જોડાયેલા છે. એક બીજું કે અત્યારે જે મજબૂત નેતૃત્વ હોય ને ત્યારે કોઈ એવો કુટુંબમાં હોય ત્યારે એ સાચવી લેતો હોય છે. જ્યારે કોંગ્રેસમાં પણ ભૂતકાળમાં તમે ઇન્દિરા ગાંધીનું શાસન જુઓ, જવાહરલાલ નહેરુનું શાસન જુઓ, તો એ વખતે કોંગ્રેસને સાચવી લેવામાં આવતા હતા કે કાર્યકર્તાઓની વાત સાંભળવામાં આવતી હતી. રાજીવ ગાંધીના સમયે તમે જુઓ કે નરસિંહ રાવના સમયે જુઓ કે અત્યારે રાહુલ ગાંધીના સમયમાં તમે જુઓ તો એ વાત રહી નથી. અને રાજીવ ગાંધીના સમયમાં પણ તમે યાદ કરો કે કોંગ્રેસના ભાગલા થયા હતા, ઇન્દિરા ગાંધીના સમયમાં પણ થયા હતા, પરંતુ ઇન્દિરા ગાંધીએ એક નેતૃત્વ આપ્યું અને એ મજબૂત રીતે પાછા ફર્યા.
રાજીવ ગાંધીના સમયમાં એવું થઈ શક્યું નહીં. નરસિંહ રાવના સમયમાં કેટલા ભાગલા થયા, અર્જુનસિંહની કોંગ્રેસ બની, તિવારીની કોંગ્રેસ બની, અજીત જોગી છે પછી નીકળ્યા હતા. તો આવી કેટલી કોંગ્રેસ બની, તો એ વખતે પણ ભાગલા થયા હતા. અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે કે એક પછી એક મોટા મોટા નેતાઓ, જે એવું નહીં કે ભાઈ કિનારે બેઠા હોય એને
અત્યારે હાલ તો અસર નહીં થાય તેમ
ના, એટલે એમાં કઈ પ્રશ્ન જ નથી દેખાતો. રાહુલ ગાંધી આપણે દ્વારકા એ જયારે બધે મંદિરે મંદિરે ગયા હતા બે હજાર સત્તરમાં, જયારે એક સમય લાગતું હતું કે ના અસર થશે, એ વખતે પણ અસર નહોતી થઈ. તો અત્યારે તો ભાજપ પાસે ઘણા બધા મુદ્દા છે, રામ મંદિર સહિતના આપણે ગણાવવા બેસીએ તો એ ભાજપનો પ્રચાર થઈ જશે, ભાજપ વાળા જ ગણાવે. પરંતુ વાત એ છે કે કોંગ્રેસ પાસે કયા મુદ્દા છે? હરીફરીને ખેડૂતોની વાત, બેરોજગારીની વાત, અદાણી અંબાણીની વાત, એના સિવાય કોઈ મુદ્દા નથી. અને પોતે શું આપી શકશે એવી રૂપરેખા નથી. આજે તમે જો કર્ણાટકમાં દસ ટકા ટેક્સ મંદિરો ઉપર નાખવાનો એ લાવ્યો તો પ્રસ્તાવ, ખરડો લાવ્યા હતા. તો આ બધા પ્રકારના જે વાત થાય છે એના કારણે ઉલટાનું કોંગ્રેસથી જે છે એનું વિરુદ્ધ વાતાવરણ થતું જાય છે.
રોકવા માંગુ છું. મુકેશભાઈ, શું લાગે છે, યાત્રાનો અસર થશે તમારા મત અનુસાર?
જો આમાં કેવું છે કે જયવંતભાઈને રાહુલ ગાંધીથી કંઈક પર્સનલ પ્રોબ્લેમ લાગે છે, કારણ કે જે રાહુલ ગાંધીથી સફળતા મળી ને એ એમને યાદ જ નથી કરતી. પણ જવા દો, એનાથી કઈ મતલબ નથી. જયવંતભાઈ કે એને સફળતા મળે ના મળે એનાથી કઈ બહુ મતલબ નથી. પણ એકસો ને દસ ટકા રાહુલજીની યાત્રા Gujarat માંથી પસાર થાય અને ફાયદો થાય કે નુકસાન, જો એ તમારે જાણવું હોય ને તો સવારના પોરમાં લોકલાડીલા પ્રધાનમંત્રી હોય કે ભાજપના દિગ્ગજ નેતા હોય, એનું સવારનું પહેલું સ્ટેટમેન્ટ જોઈ લેવાનું. રાહુલજીથી શરૂ થાય અને રાત્રે ઊંઘે ને એટલે રાહુલજીથી પૂરું થાય. જો તમને એવું લાગે છે આ જયવંતભાઈ જેવા નિષ્ણાત કહી શકતા હોય તો પ્રધાનમંત્રી શ્રીને કેમ ખબર નથી પડતી કે આનાથી કઈ થવાનું જ નથી? તો એની ચિંતા શેના માટે કરે છે મને ખબર નથી પડતી. બીજી વાત જયવંતભાઈને એ નથી દેખાતી કે કોંગ્રેસ તૂટે છે એના કરતા તોડે છે એ વસ્તુ એમને નથી દેખાતી. તમે જો મહારાષ્ટ્ર લઈ લો, એમપી લઈ લો, ઘણા બધા રાજ્યો લઈ લો, એ જયવંતભાઈ ક્યાંય નિષ્ણાત છે પણ ક્યાંય જોયું નથી. પણ છતાંય કઈ વાંધો નહીં, વિચારધારાની વાત છે.
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલમાં જે કોંગ્રેસના લોકો ગયા છે, સુસ્મિતા દેવ, પીસી ચાકો એનસીપી માં ગયા, એના વિશે શું કહેશો મુકેશ?
પણ મારી એક વાત છે કે તમે કોંગ્રેસની સત્યાવીસ વર્ષની વાત કરી શકો છો.
કેમ
એક મિનિટ જયવંતભાઈ, તમે બોલી લીધું યાર, તમે બોલી લીધું.
જે જે મુકેશભાઈ થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ, થોડું ટૂંકમાં કહેજો.
મારું એવું કેવું છે, પણ તમે બધાને ટાઈમ આપી દીધો પછી મને ટૂંકમાં શું કરો?
નહીં, હું બધાને ટાઈમ આપું છું, મેં બધાને ટાઈમ આપ્યો છે, એવું ના કહેશો કે ના તમને ટાઈમ નથી મળ્યો એમ.
હા, જયવંતભાઈએ ત્રીસ વર્ષ, મારી વાત સાંભળો, જયવંતભાઈએ ઇન્દિરા ગાંધીથી પછી કોંગ્રેસ તૂટે છે તૂટે છે તૂટે છે ચાલુ કર્યું તો છેક રાહુલજી સુધી પહોંચ્યા ત્યાં સુધીનો ટાઈમ એમને આપી દીધો. પણ જે કોંગ્રેસે કરેલા કામો અને એના તૈયાર સ્ટ્રક્ચર ઉપર બેઠેલા ભારતીય જનતા પાર્ટી વાળા, એની વાત ક્યારેય કરી છે જયવંતભાઈએ?
મારી જોડે આંકડા છે, મારી જોડે આંકડા છે યજ્ઞભાઈ, એક મિનિટ જોઈશે
મારું એવું કેવું છે, નિષ્ણાત તરીકે
Okay
મારે, એક મિનિટ જ જોઈશે
તમારો ન્યુટ્રલ મત હોવો જોઈએ, મારું એવું કેવું છે. બાકી
okay
યજ્ઞભાઈ, એક
તો દરેક
okay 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 Snehalbhai, દસ જ સેકન્ડમાં મને.
રાહુલજીની યાતનાથી સો એ સો ટકા ભાજપને તેલ રેડાયું છે, એ સો ટકા.
અત્યારે વેસ્ટ ઇન્ડિઝની ટીમ નબળું રમે છે તો કેવું જ પડે, તો ક્લાઇવ લોઇડની ટીમ નથી આ.
વાત.
ઓકે મુકેશભાઈ, ઓકે ઓકે ઓકે,
યજ્ઞભાઈ, મને એક જ
મુકેશભાઈ, આ વેસ્ટ ઇન્ડિઝની ટીમ જે ક્લાઇવ
એક જ મિનિટ, એક જ મિનિટ જયવંતભાઈ,
એક જ મિનિટ આપજો.
લોઇડની હતી એ નથી, એટલે તો એ નબળું રમતું હોય તો કેવું જ પડે.
જયવંતભાઈ એક જ મિનિટ, હું આવું છું, હું આપણી પાસે આવું છું, મારે એક હજુ પ્રશ્ન આપણે પૂછવાનો છે.
એમાં કે એમ ન કહી શકાય કે ભાઈ
પણ યજ્ઞભાઈ, તમારી પાસે ટાઈમ છે તો મને બોલવા કેમ નથી દેતા એમ?
જયવંતભાઈ એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, મને ખાલી દસ જ સેકન્ડમાં જવાબ આપો.
મને
સ્નેહલભાઈ, આ યાત્રાથી તમને ક્યાંક અસર થશે તેવી વાત જોવા મળી રહી છે?
યાત્રાથી કોઈ અસર નહીં થાય. અને મારી જોડે આંકડા છે, નાઇન્ટીન નાઇન્ટી એટમાં ફાઈવ હંડ્રેડ ફોર્ટી સીટમાંથી એકસો ને એકતાલીસ સીટ હતી અને અત્યારે બે બે નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં એકસો ચૌદ, બે હજાર ચારમાં એકસો ને પિસ્તાલીસ, બે હજાર નવમાં બસો ને છ અને બે હજાર ચૌદમાં ચુમ્માલીસ પર આવી ગઈ છે અને માઇનસ નાઇન પોઈન્ટ વન એનો લોસ છે. અને વોટ શેર જે પચીસ ટકા હતું એ ઓગણીસ ટકા છે.
ભાઈ મને ત્રીસ સેકન્ડ આપજો, ખાલી ત્રીસ સેકન્ડ આપજો યજ્ઞભાઈ,
એટલે નાઇન્ટીન એટી એટ કે પછી ક્યારે પણ કોંગ્રેસે સારું પરફોર્મન્સ બતાવ્યું નથી. એ આપણા જો આ વડીલ આટલા રહેતા જો સ્વીકારે નહીં.
આપને રોકવા માંગુ છું, એક જ મિનિટ સ્નેહલભાઈ, સ્નેહલભાઈ આપને રોકવા માંગુ છું. જયવંતભાઈ, છેલ્લો એક પ્રશ્નનો જવાબ મને આપો.
ત્રીસ સેકન્ડ આપજો યજ્ઞભાઈ.
ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે, તેને લઈને શું કહેશો લોકસભાને લઈને? જયવંતભાઈ
નહીં, પહેલા મને એક વસ્તુ મુકેશભાઈ, કારણ કે મારું નામ લઈને કીધું મારા, હા,
મારી વાત પણ કહેજો પ્લીઝ.
દસ સેકન્ડમાં કહી દઉં કે વેસ્ટ ઇન્ડિઝની ટીમ ભૂતકાળમાં ખૂબ વિજય વિશ્વ વિજેતા રહી, બે વાર વર્ષ વિશ્વકપ જીત્યો અને અત્યારે નબળું રમતી હોય તો મારે એમ કેવું કે ભાઈ વેસ્ટ ઇન્ડિઝની ટીમ તો બહુ સારું ને સારું પ્રદર્શન કરશે, વિશ્વકપ જીતશે,
તમે ત્રીસ વર્ષની વાત કરી કે ત્રીસ વર્ષથી તૂટે છે એવું કીધું તમે, એટલે
તો તૂટી છે ને. તમે ઇતિહાસ છે, સોનિયા નરસિંહ નરસિંહરાવના સમયમાં તૂટી છે.
અને આંકડા જોઈ લો ને, આંકડા જોઈ લો ને, આ આંકડા, મેં આંકડા તો આપ્યા.
હરદેવસિંહે કોંગ્રેસ બનાવી હતી, તિવારી કોંગ્રેસ બની હતી, અજીત જોગીએ અલગ કોંગ્રેસ બનાવી હતી, તો એ
જયવંતભાઈ,
કોંગ્રેસ India,
ઇતિહાસ છે. એમાં
જયવંતભાઈ મારા સવાલનો હવે જવાબ આપી દો ને આપ કે
કોંગ્રેસ પાર્ટી બની કેવી રીતે? આ તોડીને જ બનાવી છે.
ઇતિહાસને નકારી કેવી રીતે શકો?
ભારતીય જે ભારતીય જનતા પાર્ટીમાં
ત્રીસ વર્ષથી જે
તમને ખબર છે
અત્યારે ઉમેદવારોનો
તૂટે છે તો તૂટી છે કે
અટલ બિહારી વાજપેયી જે
રાફડો ફાટ્યો છે.
અરવિંદજીએ અલગ કોંગ્રેસ બનાવી હતી, ચિમનભાઈ પટેલે અલગ કોંગ્રેસ જનતા દળ બનાવ્યું.
સ્વર્ગસ્થ વડાપ્રધાન હતા, એમણે એવું કહ્યું હતું કે મેં વિદેશ મેં જાકે ક્યાં મુંહ દિખાઉંગા, આવું કહ્યું તું, યાદ છે તમને વાજપેયીજીએ?
જે જી જી મુકેશભાઈ, મુકેશભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, મારી જો મારી જો બહુ જ સમય ઓછો છે.
સ્વર્ગસ્થ. હા, એટલે એવું બધું યાદ નહીં હોય એમને, હું કરાવું એમને.
જે બિલકુલ જયવંતભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં, તેને લઈને પણ શું કહેશો?
એ તો બહુ સ્વાભાવિક છે. અત્યારે જે જે પક્ષને સત્તામાં દેખાતું હોય ત્યાં ઉમેદવારોની ખૂબ જ, અને એમાં હવે તમે જે કહો છો ને એ કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ રહ્યું છે, એમાંય પણ ના પાડી શકાય નહીં, મુકેશભાઈને આનંદ થશે. એટલે એ બધા ઉમેદવારોનું તો
મારે આનંદ છે ને.
<laughs>
બિલકુલ બિલકુલ બિલકુલ, ઓકે ઓકે. તો હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણીને લઈને હવે આગામી સમયમાં કેવા પ્રકારના સમીકરણો જોવા મળશે તો તો જોવાનું જ રહ્યું.
એટલે.
ભારતીય જનતા પાર્ટી તો અત્યારે હાલ તો જે પ્રકારે આગળ વધી રહી છે, કોંગ્રેસ પણ આગળ વધી રહી છે, કોને કેવું રિઝલ્ટ મળશે તે તો આવનારો સમય જોવા મળશે. મુકેશભાઈ, જયવંતભાઈ, સ્નેહલભાઈ, આપ ત્રણે આભાર સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમો આપશો. નમસ્કાર.